શ્રાવણ માસના અંતિમ સોમવારે ભરૂચ શહેરમાં કાવડયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું કાવડયાત્રા સમિતિ ભરૂચ દ્વારા સતત નવ વર્ષથી કાવડયાત્રા યોજવામાં આવે છે જે અંતર્ગત ચાલુ વર્ષે પણ કાવડયાત્રા યોજવામાં આવી હતી જેનો પ્રારંભ જૂના ભરૂચના ખત્રીવાડ સ્થિત ગંગનાથ મહાદેવ મંદિરથી થયો હતો ભક્તો નર્મદા નદીના પવિત્ર જળને કાવડમાં ભરીને પગપાળા નીકળ્યા હતા યાત્રા નવનાથને જળાભિષેક કરતા ભરૂચના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ અને અંતે વિજયપુરના કામનાથ મહાદેવ મંદિર ખાતે પહોંચી જ્યાં યાત્રાનું સમાપન થયું હતું ભક્તોએ નર્મદા જળથી નવનાથ મહાદેવનો જળાભિષેક કર્યો હતો આ કાવડ યાત્રામાં સંતોની સાથે સાથે મોટી સંખ્યામાં શિવભક્તો જોડાયા હતા જળાભિષેક કરવા માટે કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આ છેલ્લા નવ વર્ષથી શ્રદ્ધાળુઓ દ્વારા આ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે તેનો મૂળ ઉદ્દેશ્ય જૂના ભરૂચનું પુનરુત્થાન અને નવનાથ મહાદેવના મંદિરોનું પુનરોત્થાન થાય આ શુભ આશયથી આ કાવડયાત્રા સમિતિ દ્વારા આ કાવડયાત્રાનું આયોજન કરવામાં આવે છે એમાં દર વર્ષે અસંખ્ય ભક્તો જોડાય છે આ વર્ષે પણ ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા છે અને આ ક્રમ નિત્ય ચાલુ રહે અને જૂના ભરૂચનું પુનરોત્થાન થાય એવા શુભ આશયથી આ કાવડયાત્રા કાયમ ચાલુ રહેશે